મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે આઠ વાગે. ચા નાસ્તાનું તો બધી તૈયારીઓ કરી દીધી. જો એકવારનો તો ચા પી લીધો મીસ મી, અને જો ખીચડી વઘારી છે અને દક્ષુનો અને રવિનો નાસ્તો ભરીને મૂકી દીધો. મોહન તો જઈને ઘેર, હવે એક મહિને આવશે મોહન. મોહન એની મમ્મીને ફરવા જવાનું અમરનાથ નહીં, બધા ચારધામની યાત્રા કરવા. એટલે હવે મોહન મહિનો જવાનો છે, એના મહિનો જ્યો એક એના ઘેર. એટલે હવે મોહન દેખાશે ને એક મહિના સુધી વિડીયોમાં, પછી આવશે. જો પાર્લરે લઈ જવા માટે બરફ પણ કાઢીને મૂકી દીધો છે. હવે થેલીમાં ભરી દઈએ બરફ. દક્ષુભાઈ નાવા જઈએ અહીં, પછી દક્ષુભાઈ પપ્પાના અને રવિને બધા નાસ્તો આલીને જશી ને કોમ ધંધે. બરફ થેલીમાં ભરી દઈએ, નાસ્તો પણ ભરી આલીએ એટલે ભાઈ લઈને જતો રહે દક્ષુ. રવિભાઈને નાસ્તો તૈયાર કરી દીધો. અને એ બરફ થેલીમાં ભરી આલે છે, બરફ અંદર છે બરફ. દક્ષુભાઈને આવવા જઈએ છે તો ખાટલાને બધું પડ્યું છે, હવે બધું કામ કરી દઈએ. આજ દક્ષુ વહેલા ખાવાનું, સાડા અગિયાર વાગે કે અમે ખાવા આવી જઈશું એમ કહેતો હતો, કારણ કે મોહન નહીં એટલે એટલે આજ સાડા અગિયાર થતા થતા રસોઈ કરી દેવી પડશે. અને બહાર તો હજુ તો કચરાવાળા આયા લાગી. ના ના નહીં હે કચરા એને આયા લાગી. દક્ષુ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
નહીં લીધું બેટા?
હવ.
દક્ષુ નહીં ધોઈને તૈયાર થઈ જાઓ. ભગવાનના દીવા બીવા કરી અને જો પછી તમારા કામ ધંધે, પછી હું મારા કામે વળી જજો. બધું ઘરમાં હાલત તો, ઘરની હાલત તો બતાવું તો એમ થાય કે આવું જો રસોડા પર ને બધું મોડું મોડું બારે. આ ચકલી બદલાવી પડશે, ચકલી કોકથી લાગે છે. ચલો, સવારના વાગી ગયા છે અગિયાર. કામ બધું કરી કરી દીધું છે ઓલરેડી. અને હવે જો મશીન ચાલુ છે એક બાજુ, અને હું હવે રસોઈ કરવાનું આજ વહેલા રાંધવાનું છે. બાર વાગતા વાગતા રસોઈ કરી દેવાની છે, એટલે હું ફટફટ રાંધી કાઢું. કામ તો બધું કમ્પ્લીટ કરી દીધું છે, પણ આજ દક્ષુ કે બાર વાગે તો રસોઈ હું ખાવા આવી જાય, એટલે બાર વાગે તું રસોઈ કરી દેજે. એટલે રસોઈ બાર વાગતા વાગતા કરી દેવાનું. માથું ઓળાવી દીધું, ગૂંચો ગૂંચો કાઢી માથું ધોઈ દીધું તે. અને હવે રસોઈ કરી લઈએ ફટફટ. કપડાં એક વારના તો ઉકવી દીધા છે ને એક વારના ધોવા છે, અને એક વારના તો જો તમને બતાવું આવું કોઈ છે, અને બીજી વારના તો હજુ તો ધોવાય છે મશીનમાં. જો મશીન ચાલુ છે. અને હું હવે રસોઈ કરી દઉં ફટફટ. અગિયાર તો વાગી જવા આવ્યા છે, ઘડિયાળમાં અગિયાર વાગી ગયા છે. ઈ આવી ગયા ભાઈ ખાવા? એટલે હું રોટલી કરું અને તું ખાવાનું કરો.
પાપડ શેકી દે.
પાપડ શેકવા પડશે પાછા.
પેલા પડ્યા એક બે શેકી દે.
સારું, વાંધો નહીં. હે એટલે હું રોટલી કરું. મોહન તો હી નહીં, મોહન વગર વખો નહીં દેખશો. હારે હેડો, હવે મહિનો નભાઈ લો તાણ.
હવ.
પાછળવાળાએ બારીમાં કોક મૂક્યું તો મને તો પહેલાં એક વારની તો નજર જતી, જરા બીક લાગે ને એવું કોક છે જો, પણ હ કોથળી. પણ પહેલાં એવું લાગ્યું જણ કોક બીક લાગે ને એવું છે. પછી આ તો નજીક જઈ ત્યાં ખબર પડી કે અંદર એને કોથળી કો તો કપડું એવું કોક મૂક્યું. આવું કામકાજ છે અમારા પાછળવાળાનું. જો બારીમાં એવાને મૂક્યું છે, તમને નજીક જઈને બતાવું. આવું છે, જણ વદરો હોય ને એવું લાગે છે. જો કોથળી કોથળીઓ શીખ શીખ શું ભરાયું છે ખબર નહીં હવે હું ભરાયું એ તો. પણ જો બારીમાં કોથળીઓ છે, કોથળીઓ ભરાય છે તે બીક લાગે એવું લાગ્યું મને એકવાનું તો. અને અંધારું તો ઘરમાં હું એકલી હતી. આ તો પેલા રૂમમાં બેઠક રૂમમાંથી જોઈ તો મને એવું લાગ્યું એમના ઘરમાં વાદરો છે. પછી ખબર પડી કે આ તો કોથળીઓ ભરાઈ ગયો. વાગી ગયા છે હવા આઠ. હવે રસોઈ કરવાની છે. શું રસોઈ કરીશું વિચાર કરીએ. રોજ રોજ દક્ષુ કહે છે મમ્મી ખીચડી શાક ને ભાખરી કરે છે રોજ, હવે હું બનાવું રોજ રોજ, એ કંટાળો આવશે. હવે પાછળવાળા ઓય બેઠી હતી પલંગમાં અને પાછળ બારીમાં પેલા રસોડામાં અંધારું હતું તો પાછળ આમ બારીમાં નજર કરી ત્યારે તો પેલું દેખાય બધું અને કોથળીઓને એવું ભરાયેલું ને એવું. તે એકદમ તો પહેલાં તો મેં કીધું અંદર વાંદરો છે શું છે ઘરમાં જો, પણ નજીક જઈને જો ત્યારે ખબર પડી કે તો કોથળીઓ ભરાઈ હોય ને આવું છે. ને એકલી પાછી હું ઘરમાં હતી એટલે અચાનક તો બીક તો લાગી જાય થોડી વાર, પણ પછી નજીક જઈને જોયું ને એટલે પછી ખબર પડી જાય કોથળીઓ ભરાઈ છે. આવું કામકાજ છે અમારું. સાહેબ આવતા લાગી ગયું.
સાહેબ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અંધારા અંધારા શું લાયા લે શાક?
હમ. ના ના, તો બધું ખાલી આદુ લાવ્યો.
પાર્લરનું?
શાક લાવીને હું કરું? કાલ તો સો નહીં.
હા, કાલ તો બહાર જવાનું એટલે. એ પલંગમાં બધું મૂકી દેસી હવે. જોઈએ આપણે અંદર રસોડા હું કરીએ. દાલ બાટી બનાવી છે, ચાલશે ને ખાવા?
હો, બધું ચાલે.
બાટી બફાઈ જઈએ અને દાળ વઘારીને તૈયાર કરી છે. બાટી એકલી તરવાની છે. દાળ તૈયાર કરી દીધી છે, હવે ખાલી બાટી તરી કાઢી એટલે કમ્પ્લીટ ખાવાનું. રાતના ખાવામાં છે દાલ બાટી. આટલી બાટી તરી દીધી, આ તરાય છે અને દાળ ઉકળી જઈ, મરચાં તર્યા, ડુંગળી સમારી, ચટણી તો બનાવેલી છે જ. અને બાટી પણ તૈયાર થઈ ગઈ, બંધ કરી દઈએ હવે, પતી ગઈ બાટી તૈયાર.